lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. અત્યારે મિત્રો આપણે પિતૃદોષના વીડિયો જોઈ રહ્યા છીએ અને આ પિતૃઋણની જાણકારી મેળવી રહ્યા છે. પિતૃદોષ પિતૃદોષથી ઘણા બધા લોકો ગભરાય છે. એનો છુટકારો કઈ રીતે મેળવવો એના માટે ઘણી બધી જગ્યા પર, એમાં પણ જો તમે સાચી જગ્યા પર જાઓ નિવારણ છે તો બહુ જ સરસ, પણ ખોટી જગ્યા પર મેળવાઈને આપણે જ્યારે આ માટેની જે પ્રક્રિયાઓ કરીએ છીએ ત્યારે આપણે નુકસાન થાય, પૈસાનું નુકસાન થાય, સમયનું નુકસાન થાય, ફાયદો કંઈ નથી થતો. અને એ જ પિતૃદોષ પાછો વળી વળીને આપણી સામે આવે છે. એવું ક્યાંય નથી, ધ્યાન રાખજો, આ વસ્તુ ખોટી છે. તો આજે છે ને આપણે મંગળ, મંગળનો દોષ હોય, આપણી કુંડલીમાં મંગળનો પિતૃદોષ છે તો આપણે શું દુઃખ મળે? મિત્રો, જ્યારે મંગળ દૂષિત થાય ને ત્યારે માનવી દવાના પૈસામાં બરબાદ થઈ જાય, દેવાદાર થઈ જાય, પેટની ખરાબી આવે, શરીરમાં રોગો ઘર કરી જાય, લોહી બગડે, લોહીનું બંધારણ જળવાય નહીં, ઘણા બધા પ્રોબ્લેમ્સ આવે. અને આ ઋણ ક્યારે આવે? જ્યારે પહેલાં અને આઠમા સ્થાનમાં મંગળની જે રાશિ છે મેષ અને વૃશ્ચિક, એ બે રાશિમાં budh અથવા ketu જેવા ગ્રહ બેસે. budh બેઠો છે તો પણ આ ઋણ લાગશે, ketu બેઠો છે તો પણ આ ઋણ લાગશે. અને budh ketu ભેગા બેઠા હોય ને ત્યારે ઘણી બધી બરબાદી લાવે. તો જ્યારે આવી પરિસ્થિતિ કુંડળીમાં નિર્મિત થાય અને ત્યારે આપણે મંગળના દોષથી પીડાઈએ છીએ. હવે મંગળનો દોષ બની ગયો. મંગળ એટલે શું? મંગળ એટલે પેટ, મંગળ એટલે ભાઈ, મંગળ એટલે હિંમત, મંગળ એટલે આપણા શરીરનું લોહી. મંગળ મીઠાશ, આપણે મીઠી વસ્તુને મંગળમાં જોડી, મંગળને આપણે શુભ કાર્યમાં જોડીએ છીએ, માંગલિક કાર્ય કહીએ છીએ ને એનાથી જ ડરીએ છીએ. અને મિત્રો, જ્યારે આ સ્થાનમાં આ બે ગ્રહ બેઠેલા હોય ને ત્યારે આવો માનવી ઘણી બધી રીતે પરેશાન થાય. મેં કીધું એમ સૌથી પહેલાં માંદગીના પૈસા ખર્ચે, ભાઈ સાથેના સંબંધ બગડે, શરીરમાં લોહી બગડે, પોતાનું કામ પોતે બગાડે, ન કરવાનું કામ કરે. તો મિત્રો, મંગળ જ્યારે ક્યારે આપણને પરેશાન કરે ને ઋણની દ્રષ્ટિએ પરેશાન કરે ને ત્યારે આપણે બધી બાબતોમાં પાછા પડીએ. મંગળ ભાઈના સંબંધોમાં પણ આપણને તકલીફ આપે, સારા કાર્યોમાં આપને અડચણો આવતી હોય, તો બધી વસ્તુને આપણે સમજવા. અને budh અને ketu જ્યારે બે ભેગા થાય ને ત્યારે ખરાબ મંગળની પણ અસર આવે. તો મેં કીધું ને, પહેલાં કે આઠમા સ્થાનમાં budh ketu આવે ને તે માણસને જીવનમાં મંગળને લગતા દુઃખોનું પરિણામ વધુ ભોગવવું પડે છે. હવે આ બધી વસ્તુઓ આવી ગઈ, બરાબર. હવે આપણે એવું માનીએ કે ભાઈ આપણે આમાંથી છુટકારો કેવી રીતે મેળવો? જો આ બધા લક્ષણ તમારા જીવનમાં છે તો તમે પહેલાં કુંડળી ચેક કરો, તમારા પહેલા સ્થાનમાં અને આઠમા સ્થાનમાં budh ketu કોઈ બેઠેલા છે, ભેગા બેઠેલા છે, જુદા જુદા બેઠેલા, તો તમને આ ઋણ પરેશાન કરશે અને મંગળના દૂષિત. હવે આમાં આપણે પાપ શું કર્યું? તો કે ગયા જન્મમાં આપણે કોઈ મિત્રની સાથે, કોઈ આપણા સંબંધી સાથે, કોઈ આપણા કુટુંબી સાથે કંઈ હરવા ફરવા ગયા હતા, રસ્તામાં કંઈ આપણી બોલાચાલી થઈ, ઝઘડો થયો, મારામારી થઈ, આપણે એને માર્યું, પેલા વ્યક્તિને વાગ્યું, એને ઈજા થઈ, એ દવાખાને લઈ જવાને યોગ્ય ઈજા હતી, એને વધારે પડતું વાગેલું અને આપણે એને ગણકાર્યું નહીં, આપણે એને એ જ જગ્યા પર છોડીને ચાલી ગયા અને એ વ્યક્તિ ત્યાં દવાના અભાવમાં મૃત્યુ પામ્યો. તો એ દોષ આપણને આ જન્મમાં પરેશાન કરે અને આ જન્મમાં આપણે એ બચાવેલા દવાના પૈસા વાપરીએ, દેવાદાર થઈએ, દવામાં માંદગીમાં પૈસા ખર્ચીને દેવાદાર થઈએ, પેટને લગતા મંગળને લગતા રોગો થઈ શકે છે, થાય. આઠમા સ્થાનનો budh માણસને છૂપું નુકસાન આપે છે, પહેલા સ્થાનનો મંગળ માણસને ગુસ્સો આપે, ગુસ્સામાં ઈજા પહોંચાડે છે, મૂડમાર વગાડે છે. તો આ બધી વસ્તુઓ આપણે આ રીતે જોવાની. તો હવે આનું નિવારણ શું? તો આનું નિવારણ બહુ સ્પષ્ટ છે અને કેટલું સરળ. કોઈ ગરીબને જેની પાસે દવાના પૈસા નથી એને તમે દવાના પૈસા આપો, એને દવા અપાવો, તમે તમારા ઋણમાંથી મુક્ત થશો. મીઠી વસ્તુ ખવડાવો. ખરાબ મંગળનો ઈલાજ મીઠી વસ્તુથી પણ થાય છે. મંગળ મીઠી વસ્તુ સાથે જોડાયેલો ગ્રહ છે. તો પતાસાનું દાન, આવી રીતના કોઈને દવા અપાવવાની, દીકરીઓને મીઠી વસ્તુ, દીકરાઓને મીઠી વસ્તુ ખવડાવો, ખાવ અને ખવડાવો, જો તમને ફાયદો થાય છે. હવે આ પિતૃદોષમાં આપણે નિવારણ કરવા જઈએ છીએ ત્યાં આપણું કંઈ ભલેવાર વળતો નથી. પૈસા ખર્ચીને પેલો નારાયણ બલીને, પ્રેત બલીને, ભલા બલી કરાવવાથી આપણને કોઈ રાહત મળતી નથી. પણ જો તમે આવા નાના નાના સરળ ઉપાય જીવનમાં જોડો છો તો બહુ ચોક્કસ ફાયદો થાય. મેં અત્યારે જોયું છે, લાલ કિતાબના બહુ બધા જાણકાર પેલા ચોમાસાના વેલાની જેમ ફૂટી નીકળેલા છે.
lalkitab સરળ છે ભાઈ, એના ઈલાજ સરળ છે, એને સમજવાનું છે. હું બાવીસ વર્ષથી આ કામ કરું છું, મને ખબર છે કે lalkitab શું છે, પણ લોકો નથી સમજતા. અમે બી બનાવીએ છીએ. lalkitab શું છે એની પર બહુ સરસ અને જાણકારી સભર વીડિયો તમને આપીશું. પણ આ પિતૃદોષમાં આટલું જ કરજો, કોઈને દવાના પૈસા અપાવજો, મીઠી વસ્તુનું દાન કરજો, ચોક્કસ તમે આ મંગળના ઋણમાંથી મુક્ત થશો અને જીવનમાં ઘણું બધું મેળવી શકશો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. મિત્રો, નવે નવ ગ્રહના ઋણ આપણે જાણવાના છે અને એનો ઈલાજ કરવાનો છે. આ પિતૃદોષમાં આપણે આપણી જાતે જ આપણા દોષોનું નિવારણ કરીશું અને વિગતવાર એની જાણકારી હું તમને આપીશ, બરાબર? તો ખોટી રીતે છેતરાયા વગર તમારા દુઃખોનો અંત લાવો. તમારા જીવનમાં જે તમે પિતૃદોષ ભોગવી રહ્યા છો એને નિવારણ રૂપે આ ઉપાય કરો અને જિંદગીમાં સફળ થાઓ. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.